એક માંડવ્ય નામના ઋષિ હતા, બહુ તપસ્વી ઋષિ છે. કર્મની મહત્તા તમને સમજાવું છું. પોતાના દ્વાર ઉપર આ માંડવ્ય ઋષિ ઊભા ઊભા તપ કરે, એક પગ ઉપર ઊભા રહી ગયા. એકવાર ઘટના એવી ઘટી, રાજાના દરબારની અંદર ચોરી થઈ અને ચોરોએ ચોરી કરેલું ધન આ માંડવ્ય ઋષિના આશ્રમમાં નાખ્યું અને એ જ આશ્રમમાં સંતાઈ ગયા. રાજાના સિપાહીઓ દોડતા દોડતા આવ્યા, આશ્રમમાંથી ચોરાયેલું ધન અને પેલા ચોરને પકડ્યા. એટલું જ નહીં, આ માંડવ્ય ઋષિને પણ પકડ્યા. એને એમ થયું કે આ રાજાએ આશરો આપ્યો છે એટલે નક્કી આમાં આનો પણ ભાગ છે. હવે પેલા માંડવ્ય ઋષિને તો ખબર નથી, ચોર સંતાણા, ચોરી થઈ, એક પણ વસ્તુથી એને જાણ નથી. રાજ દરબારમાં લઈ ગયા અને રાજાએ વિચાર કર્યા વગર ઓર્ડર કર્યો, આદેશ કર્યો કે બધાને સૂળીએ ચડાવી દો. સૂળીએ ચડાવી દો એટલે આપણી ભાષામાં નથી કહેતા ભાઈ હોળીએ ચડાવવાનું રહેવા દો ને, આ ઈ જ. રાજાએ કીધું કે સૂળીએ ચડાવી દો, એટલે ચોરને તો સૂળીએ ચડાવ્યા, એ બધાય ચોર મરી ગયા અને એની હારોહાર આ માંડવ્ય ઋષિને સૂળીએ ચડાવ્યા. પણ ઘટના એવી ઘટી મેરે ભાઈ બહેન કે માંડવ્ય ઋષિ મર્યા નહીં, એને મૃત્યુ ના આવ્યું. અને રાજા બરાબર ત્યાંથી પસાર થયા, માંડવ્ય ઋષિને જોયા, ઓહો આ તો તપસ્વી પુરુષ. માંડવ્ય ઋષિના પગમાં પડી ગયા, અપરાધ થયો હોય તો ક્ષમા કરજો. અને ત્યારે માંડવ્ય ઋષિએ કીધું કે અપરાધ તમારો નથી, મારે યમરાજાના દરબારમાં જઈને પૂછવું છે કે મારું એવું કયું કર્મ કે મારે સૂળીએ ચડવાનો વારો આવ્યો. અને માંડવ્ય ઋષિ યમરાજાના દરબારમાં આવ્યા અને યમરાજાને પૂછ્યું કે તારો ચોપડો ખોલ અને મને બતાવ, મારું એવું કયું કર્મ કે મારે સૂળીએ ચડવું પડ્યું. અને ત્યારે યમરાજાએ ચોપડો ખોલ્યો. એ ચોપડામાં લખેલું હતું કે માંડવ્ય ઋષિ 5 વર્ષનું બાળક હતા ને ત્યારે એક દર્ભની સળી લઈ અને પતંગિયાને ભરાવી હતી, આ એનું પરિણામ છે. કથા મને તમને ઉપદેશ કરે, જાણ્યા વગર ક્યાંય હળી ન ઓડાડતા, આમાં ક્યારે ક્યાં ફીટ થઈ જાય એ નક્કી નથી.
એક નાનું એવું તમે વિચાર કરો, 5 વર્ષનું બાળક જેને ખબર નથી પાપ શું છે, પુણ્ય શું છે, એણે પણ ભોગવવું પડ્યું. પછી તો કથા એવી છે કે માંડવ્ય ઋષિએ યમરાજાને શ્રાપ આપ્યો છે કે હવે મારા તપનું બળ પણ તું જોઈ લે. 5 વર્ષના બાળકને પાપ અને પુણ્યની ખબર નથી, ખરેખર એને સજા હોય જ નહીં. હે યમરાજા, 100 વર્ષ સુધી તું શૂદ્ર બનીશ. અને ઈ જ યમરાજા વિદુર બનીને આવ્યા છે. એટલે કર્મ કોઈને છોડતું નથી.